શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ગીતા જ્ઞાન ચેનલમાં તમારું સ્વાગત છે.
ગીતા સાર અને ગીતા જ્ઞાનનું નામ પડે એટલે આપણને યાદ આવે કુરુક્ષેત્રમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને આપેલો ઉપદેશ. પરિવારજનો સામે યુદ્ધ લડતા પહેલા અર્જુન જ્યારે વિચલિત થઈ ગયો હતો ત્યારે રણભૂમિમાં ભગવાન શ્રી કૃષ્ણએ તેમને ગીતા સંભળાવી હતી અને તેનું કર્મ કરવા સમજાવ્યો હતો. પરંતુ શું તમને ખબર છે, અર્જુન પહેલાં કોઈએ ગીતા સાંભળી હતી અને એ પણ શ્રી કૃષ્ણના મુખે? ભગવદ્ ગીતાને લઈને એક માન્યતા છે કે ભગવાન શ્રી કૃષ્ણએ તેમનું સૌ પહેલાં જ્ઞાન અર્જુનને આપ્યું હતું. પરંતુ તમને જાણીને આશ્ચર્ય થશે, અર્જુન પહેલાં ગીતાનો ઉપદેશ સૂર્યદેવને મળ્યો હતો. જ્યારે તેમણે ધરતી પર રાજાના રૂપમાં જન્મ લીધો ત્યારે તેમને ગીતાનો ઉપદેશ પ્રાપ્ત થયો હતો. ભગવાન અર્જુનને ત્યારે ગીતાનું જ્ઞાન દેતા હતા ત્યારે તેમણે કહ્યું કે આ ઉપદેશ પહેલાં સૂર્યદેવને આપી ચૂક્યા છે. ત્યારે અર્જુનને આશ્ચર્ય થયું હતું. અર્જુને પૂછ્યું હતું, સૂર્યદેવ તો પ્રાચીન દેવતા છે, તેઓ કેવી રીતે ઉપદેશ સાંભળી શકે? ત્યારે શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું કે તારા અને મારા પહેલાં અનેક જન્મો થઈ ચૂક્યા છે, જેના વિશે તું નથી જાણતો પણ હું જાણું છું. મહાભારતના યુદ્ધમાં જ્યારે અર્જુનને ગીતાનો ઉપદેશ મળ્યો હતો ત્યારે સંજય દિવ્ય દ્રષ્ટિથી બધું જોઈ રહ્યા હતા અને ધૃતરાષ્ટ્રને સંભળાવી રહ્યા હતા. જ્યારે મહર્ષિ વેદવ્યાસને મહાભારતની રચનાનો વિચાર આવ્યો તો ત્યારે બ્રહ્માજીએ તેમને કહ્યું કે આ કામ માટે ગણેશજીને બોલાવો. મહર્ષિ વેદવ્યાસ બોલતા હતા અને ગણેશજી લખતા હતા. આ જ સમયે મહર્ષિ વેદવ્યાસે ગીતાજીનો ઉપદેશ આપ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણએ માત્ર 45 મિનિટમાં અર્જુનને સંપૂર્ણ ગીતાનું જ્ઞાન આપ્યું હતું. જય શ્રી કૃષ્ણ.